હારું, તમારે થોડો જવું પડશે. તમારે એક પાટલા તમારે તો રાજી રાજી થઈ જવા નહીં. આ તમારા ભાઈ તમારા ગત્તો ગત્તો હતો તો રમન
આવો આવો, હું તો હોય બાઈક મેલી આમ જતો હતો.
લડો. તમારી મસ્ત વાત કરો, તમે ખુશી રાજી રાજી થઈ જાઓ.
શું વાત છે?
આ ખાઈ પેલો તો હળો યાર, બેહી કમ પછી કહું. હવે તો યાર રાજી રાજી થઈ જાઓ.
એવું કોઈ બે હતા સોરી.
એ દાવા આપણે પેલા બગીચામાં બેઠા હતા, શું વાતો ચાલતી હતી આપણે બેની?
વાહ,
શું વાતો ચાલતી હતી ખબર?
એ તો લગનની વાતો કરવાનું કીધું તું તમે.
હા, લગનની વાત ચાલુ થાય.
તડકો ચેવો પડે લા, વખડાને સોયલે જઈને બેહવા દે ઘડી.
આપણે પેલું હગાનું કરવાનું કરવાનું નહીં કરવાનું તમારે?
પેલા પણ હગું કરે તો કે હગું.
એટલે ભલા ભાઈ તો બેઠા.
હા, બેઠા કોક હગાની વાતો કરી.
હો આવ
આવો
હા, ચોક હગું પાડમાં
તો માર ભાણું એક હગું હો,
ચોકણ.
ચોકામાં ચાલ છે લા, ભૂંડા ગોબો વાળા ચાલ છે ને.
પણ ભૂંડા ગામમાં હો,
ડોશી મારી જીમ પાવ છો હગું નહીં થાય લે ફે.
પણ કઈડી નહીં જવાન હ,
લે જવાન ચાલ છે લે આનો.
ચાલો હેડો ને જે હોય.
પૈસા માગશે, દોઢ લાખ જેવું માગશે.
કેટલા?
તો
દોઢ લાખ કરી આલજે. તું નતું કીધું પેલા કાન મેળા?
હા, કરી આલું છો ને. આ પાડી તું તો એમાં ભાઈબંધ
એટલે હું કહું પૈસા આલજે હજે.
પૈસા એ દોઢ લાખ આલી દે, એના કરતા આપણે કાળી કૂતરી લાવી દઈએ તો.
એટલે કાલે કૂતરી તેલ પીવા જેવું હોય. હારી હલે આ લેવા દે કહ તું એ તો.
કાળી કૂતરી તો દે છે, મસ્ત આવશે.
તું પૈસા આલજે હજે, હું આના આલુ પછી કોક નક્કી કરી હગાનું. કેટલા ગણી?
થોડા ઓછા રાખજો કે.
ઓસાય તો હવે હું પૂછું.
હા, ફોન કરી ઓટો મારતા જઈએ મકા.
હા, પૂછજો તો તમે પૈસા પૈસા આલશે.
હવે તો મારો બે દાડામાં જવાનું હોય હવે શું કે.
હા, તો બે દાડા જાજો, તો બે દાડા પછી પૈસા લઈ જાજો, પૂછીને આવે એટલે ફેર જા. બરોબર, એ તો ફોન પે કરી દે.
એક કોમ કર, બે દાડા નહીં કરું લે. તમે આજ આજ પૂછીને આવ્યો જજી. લાજી બે હજાર બે હજાર રૂપિયા ભાડું હાલ લે કે આજ ના બધું લગા.
લે લે લે, તારા ખટક થઈ જાય. લે, બીજા બે હાલ છે. ડોશી બાર લેવું મરી.
તમે આજના આજના ભાડું પાડે ઓટો મારીને પાહા આવો કે આટલા આટલા કઈ નક્કી કરી દેજો પૈસા. શું કીધું?
હા
હાલો અમે આવજો હો, જલ્દી જજો.
આ તારા જેટલી ખટક આવી પહેરવાની.
એ હા.
તું હમો તો નહીં નકર ચોળે
ગીતામાં પૈસા પડાય તો પહેરવાના. ભાઈબંધ લૂંટી લે, ભાઈબંધ પૈસા વાળો હોય એટલે
બધું થાય, શાંતિ રાખ ને.
તો પછી ખટક ના કરાય. ભાઈબંધ પૈસા વાળો એટલે ભાઈબંધ જ પાડી ગયા હો. લાવજો ભાઈબંધ દોઢ લાખ.
આ તો પેલા હું લેતા કીધું તું, હું ના કહો.
ત્યાં પહેરવાની ખટક ના રખાય તો આટલી મોરી.
હા તો તું એ કીધું પહેણવાનું, નકર મારે તો પહેણવાની ઈચ્છા નથી. જો તાર તો છોકરો બોકરો એટલે તો અમારો બહુ રી કાઢો હ.
છે મમ્મી બહુ અમાર તો છોકરા હી જ ને.
એટલે અમારે તો હાઈટ વાળા છે તો અમારે તો કશું ખાટલું ડૂસી તો ખાટલો લઈને મરી ગઈ, એનું કોઈ નહીં.
ખાટલો લઈ ડોશી જો કોમ મારતી હતી. ખાટલો તો મેં તો દાવ તું, ખાટલો લઈને તો પણ શું મરે યાર. એ ભાઈબંધ ના ઉલ્લુ બકાવાનો.
ઓહો, અમે કોઈ ચકરી ખરા એટલે અમને કોઈ ખબર ના પડે. સોના મને મને જે ખર્ચો થાય એ કરી આલજે. અને હું કહું તમે તમે તો રોટલા હારા હારા ખો, અને અમારે તો કોઈ અમે ડાચેલા રોટલા જ ખાવાના ફૂંચી ફૂંચી.
દાજેલા ખાયા પણ પૈસા ચેરી રીતે વાળા તું
પૈસા તો હું મજૂરી કરી ડૂસી બે જણા મજૂરી કરી કરીને આલશું તને.
હાથે રે હમ ડોશી બે મારા અમારે કે
હા રેહું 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 હેઠ
સોન ભરે ને
એ તો ડોશી પડશે તો જ આહા. એટલે મારા મગજમાં એક વિચાર હ કે ડોશી ઘેર રાખવાનું હું હાથી રહેવા આવ્યો.
હું કે લે અત્યારે ડોશી તો લાવવી પડે અને સોન તારી ઇજ્જત નહીં જાય તું સોન ભરે એટલે.
આ તો ડોશી લાયા તો પછી હવાઈ ઇજ્જત રહી. અમે ડોશી ભાઈ હાઈટ વાળે કોઈ ના હાલે.
હાઈ છોરે ના હાલત તાર ડોશી તો સોન તો ભરવા લાવવી પડશે કે.
ડોશી પછી કોમ કરશે તો જ આહા.
હારો આ ડોહો ડોશી લા સારી વાત છે, મજા આવી જાય ને લાવજે ને ડોશી.
તમે તો અમે તો તમે તો હારા હારા રોટલા ખો, અમે તો દાચેલા ખો એટલે.
એકલો હશે ને તો મારું કોમ અધૂરું રહે, બે જણા આવશે ને તો ફટ ફટ કોમ થાય. હવે બે જણા આવે તો સારી વાત છે હો. બે જણા લાજી યાર, મારે કેટલું કોમ યાર, મેદાન બે જણ હટત પાર આવે ને.
હા એ તો ડોશી પોછો દાડા ઘેર રહે ને પછી તો હું સમજાઈ દે મારી રીતે, બરોબર?
હારું
તો ડોશી લાવવા દે, પહેરવા જ દે મને. હજી તો મારે પહેરવા નહીં દીધું તો હાથી રેંગ કે
તો પૈસા નહીં આલતો વળાય, પૈસા હું નહીં આલું તો ડોશી ચેવી રીતે લાયા તું એમ કે.
તે પણ ડોશી નહીં લાવતો તાર હાથી ચેડ ના આયા.
એટલે હું બીજા લાયા તો લે ના રોનું હોય.
બીજાને તો હું ગમે તે કર્યા ના પડાય ના જ પડાય હો રાખજે.
હા પૈસા આલું આવી.
હાર હેડ આ પેલો આવે તો સારી વાત છે, ના કહીએ ભૂંડા ગામમાં રાત રહીને આવશે.
અરે બે જણા આવશે. લે પપ્પા પરણાની કેમ આટલી બધી ઉતાવળ હતી? તો આવશે આસ્તે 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 આસ્તે.
એનો વાતો નહીં, આ તો પૈસા લઈને ગયો હોય એટલે એ તો એને તો ખર્ચો હોય તો
ચાર હજાર તાર વાળા પછી ખબર નહીં પોછો દાડે છે તમ લઈ જાય કોમ કરાય.
ક્ષેત્રનું તો આ હેડ ને.
હા લે હેડ આવી.
એટલે હું જઉં તા નહીં ઘેર.
હા જાય હું આમ જાઉં.
હારે હા
પેલો આ તો મને કહેજે ને મારા ઘરમાં પૈસા પૈસા ના પડે, અમારે બધું લાવવાનું, બિયારણ લાવવાનું હોય, ઘરમાં લાવવાનું હોય સામાન ને બધું.
તો અમારા ઘરમાં ખેતર, અમારા ઘેર ખેતર નહીં હોય તો અમારે બિયારણ બધું લાવવાનું, પણ હાલ તો બધું સાઈડમાં પડી રાખવું પડશે.
પૈસા મારા આલાનો તારા આલાનો, મને તો કહેજે પાવ ખબર તાર લેવી.
વીકો જમીન લેવી હોય કેજે, માર નહીં જોતી એટલે તો.
એટલે હું કંટાળી ગયો વીઘો જમીન.
હાલ લે પછી ભેગો થજે.
હા દાદી પેલો આ તો કહેજે મને કે પૈસા તું અધૂરા રે પા.
હાર હાર
એટલે હું તમારા ઘેવરા જ આવતો હતો હગા.
હમ હું ગમ હતું?
હા, એટલે પેલે આપણે કુંડા ગામમાં સોડી રહી ને, એ એક ભાઈ હંગાત હગું કરાવવું અમારા ગામના હે.
હા હમ તેડો
હા, તો લડો, હું ઈવન હંગાત વાત કરાવ તમે.
હવ
લડો, આટલામાં ચોક હોય તમે વાત કરાવું.
હમ
ફોનનો નંબર યાદ હે ને તમને?
હા,
ફોન કરીને પૂછી લેવું. બેહો
ઈકન તો બધા નાચ છે.
આટલામાં જ આવશે, બેહો કડી.
આવશે ને?
હા, આટલામાં આવશે, બે.
હા ભાઈ, તારી લબાદી બેસવા તા. એ હાય હોય, આ ગોમ હારું હે નહીં?
એટલે આ બોલે કા હમાસા લઈને આયા કો.
આ બે કરણ જઈ હમા તો લઈને
હા,
આવો
આવો.
આ રહ્યા હગા.
આવો, આ કોણ હે?
હો હગા આવો.
હગા, એ વાન ભાડમાં હતું એટલે.
હા, એવું હે?
હા, એટલે હું ઓન લઈને આવ્યો હું.
હા બેહો.
અને શું કીધું?
એમ પપ્પાએ નક્કી કર્યું અને ઘરમાં બધાને નક્કી કરી નાખ્યું.
હા,
દોઢ લાખ કહેતો પણ તમ તમ કરીને મનાઈ અને એક લાખનું નક્કી કર્યું.
ઓ ભાઈ, હું કહું એક લાખ રૂપિયા દે.
એક લાખ રૂપિયા બે કાળી કૂતરી આવી જતી
આ તો પૈસા હાલ ને, બીજી વાત જા દે.
પૈસા કોણ કોણ કાળી કૂતરી લઈ દે.
અલા શિયાળ મેલ ને નાખ ચોળે મેલ કોણ મૂળિયાની.
અરે કોણ આ પૈસા દોઢ લાખ તું લઈ દે, કાળી કૂતરી લઈ દે.
લાજે પૈસા લાજે, હું હાલ દઉં.
આલુ દો લો. હવે હું તાકી આ પૈસા આટલા જ હતા, અહીં ઓમ તાકી હતી.
અને ફોટા પાડલા, અને હું કહું ફોટા પાડલા, ફોટા પાડલા.
હા, ફોટા પાડલા આયા.
હા બતાવો, શી લાગે હો?
પાસપોર્ટ પાસપોર્ટ તો જફા રાખવાના.
જોઈ લો ફોટો.
ઓહો, જીવ એવી હેડ ના.
કોણ કરજો, આમ કરજો. આ હા કાળી રૂપાળી લાગે લે. તો કાળી કૂતરી લે ને તો સારું હતું તારો તો.
તું નાખી તારા ઘરમાં કાળી કૂતરી.
આ માર તો ડોશી. હા તારો કાળી કૂતરી તો ચાલો.
ફોન કરીને વાત કરવી હે?
ડાયરેક્ટ મુહૂર્ત કઢાઈ દે ને પાર આવે.
એનો બહુ ચડ્યો અને મારો હાથી ના રાખું. તું કહેતો તો મારી ચા વેચું પણ તને હાથી રાખું. બહુ ચડ્યું પૈણવાનું ચા કેટલા દા ખબર હે ને?
હા, એ તો હક દોઢ લાખમાં જ હતી. આમ હું કહું ડાયરેક્ટ મુહૂર્ત કઢાઈ દઈએ આપણે.
હા
એટલે ફોનમાં વાત કરવી હે તમારે?
થોડા જોવા તો લઈ જા.
અલા તને કોઈ ખબર ના પડે, જેવી હોય એવી. પાછો હાઈટ વાળા થયા નહીં કોઈ ખબર પડતી.
લે હાઈટ વાળા જે તે લે, પણ જોવા તો લઈ જા. થોડી એક પૈ કાળી.
હું જોવા જાઉં તો પછી એની સીટી ફરી જાય તો એના કરતા ડાયરેક્ટ એના કરતા પહેલી જ લાવતી દેવાની.
તો તો હેરી તો હેરી નાહી જા. આપણે જોન લઈને જતા છે. એ તો કે આ તો કાળો મુજબ થયો, પણ કાળો ભાઈ જોવાનું.
હા તો પછી ગણ પાછી લાવતી રહેવાની કે યાર. પછી નિકાભાઈ સાઈડમાં આજે આપણે વાત કરો.
હમ
હા, હું કહું, આ તમે તો પૈસા ઉપર વાત આ હાથી વાત કરી હ, પૈસા એ કાઢા હ, તો વેહ તો ખરું, નાહી નહીં જાય.
હા, એ તો રેહલ.
પછી એમ ના પછી ગોટાળો ના કરે ઠીક ઠીક, પછી મારે એકલા હાથી રહીને કોમ તોણું પડવાનું થા.
આ પૈવાનું ઉડતાડ્યું તો પેલા આ કોરા કોણનું
હા,
સારું, પેલા હાદી તમને
વાતો ના કર ઓય બે
એ હો કે હાથ તો એ તો બેહી બે ચૂપચાપ.
હોત કરી કાપે મને.
એ તો એમ કહેતો હતો કે રેહા કે નાહી જા.
તો જોવા તો જા, તો કાર્ય પડે તો નહીં જાત નહીં કરવાનું. લોડી કપા
એ તો રેહા રેહા, એ તો આને જવાબદારી લીધી હે એટલે.
દાદારી લીધી ને
હવે તો નહીં ના
તો દોઢ લાખ પડ્યા કીધા એમ એ લઈ જાય પા પહા એમ દંડી દંડી મારી.
તે લઈ જાજો, આમાં તો સોડી આપી.
આ ના ના રાખો રાખો રાખો.
ના ના, રાખો કે
તો કરો કંકુ ના દાન મુહૂર્ત કઢાવ વાળો.
હા, એટલે આપણે કાળી કૂતરી નું કરવાનું, એનું મુહૂર્ત કઢાય ભેગું
હાલો હાલો, તને મુહૂર્ત કટાઈ દેતા. ઈ હો કે મોહાણી આમ દાટી લે દશમાન હમણાં ચોળે હમણાં પૈસા આલી એટલી થોડી ગરજ હે હમણાં.
તે કાળી. હા,
તું તો મારા ભાઈ બની કે દુશ્મન હી?
કેમ?
કોક તો પૈસા આલે ને આ પૈણા આવે ના તો તું હાથી રાખવાનું કઈ હી.
લા પૈસા બહાર લાગી તો વહુ નહીં લાવી લે.
તું તો જબરો હી યાર.
લા મેમ પૈસા બહાર એ વહુ નહીં લાવી. લા
જો મહેમાન, પૈસા તમને આલે હી, હવે માર કોઈ લેવા દેવા નહીં.
લેવાની પૈસા મુએ તમને આલ્યા તા એટલે વહુ ના
પૈસા આલ દે ને, ના ચોળે હમણાં. તું તો ભાઈ બની કે
લ્યો તારા.
અમાર પૈસા લઈ લીધા, અમે તો હેડે ઘેર, અમાર તો સોડી નહીં આપી.
દુશ્મન હી? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ.
ના લ્યો, હું તો ફોન કરી ના પા દઉં.
એ ઉભા રહો, ઉભા રહો. હું કહું દુશ્મન ચમ લોહી પીજે, હાથ જોડું તને, પૈસા તું હવે યાર હવે કોક કરો કંકુ ના હેલો.
હા, આલુ છું આવી.
એટલે હું પહેલ્યો એટલે તાર પાપી ને આ.
હા, આવશે ને ભાભી તો ભાભી તો આવશે પેલા એમ કેમ તું
હા બસ તાને એટલે હા બધું ખવડાવશે, પગે દબાવશે, બધું કરશે, તું ખાલી પૈસા આલ ના.
આલુ.
એમ હાલો આવજો, હાલો.
હા ભાભીને વાત કરું, તાર વરઘોડ કરું ચાલશે.
હા, કરું તો કરવું પડશે, એમને તો ના જવાય યાર. ચોન લઈ
લો હળો તાણી વરઘોડ.
કરો કંકુ ના દાન.
હા, મુહૂર્ત
મુહૂર્ત કટાઈ દો,
હવે પેલું હારી મુહૂર્ત નું ગોઠવો, આમ ફોન કરજો.
મુહૂર્ત કાઢી આપણે ફોન કરવા મન
એ હાર મુહૂર્ત કઢાવીને ફોન કરીએ તમને.
એ તૈયારી કરશું.
અમે લગન ત્યાં કરે બે વાન વરઘોડું
હાર
એ આવજો.
કરવું પડશે. અરે
અલે બસ છોડીને તો કહી દીધું, ઈકન તો બહુ તૈયાર. હા, હવે ઈકન ફોન કરી દો.
હા, એ ફોન કરીએ.
કરો.
કઈ તારીખ કઈ છે?
હમ
નંબર તમને યાદ હે?
હા,
બોલ
ઈવાના નંબર મને યાદ ને યાદ મને
બોલજો.
બોતેર જીરો વીસ
બોતેર જીરો વીસ
નેવ્યાસી સાત એકત્રીસ.
નેવ્યાસી સાત એકત્રીસ.
હમ થઈ ગયું. લગા.
હેલો, લે બોલો. હગાની વાત કરો.
હેલો, હગાનું બહુ તૈયાર થઈ ગયું હે.
જોવાની તારીખ ખાલી એટલી કઢાવાની.
તારીખ ને બારીખ બહુ કઢાઈ દીધી. ઈકન તો બા તૈયારી જોન લઈને આવો હવે. હારું હો, હારા આવો. આબાં કોઈ તો એ તારીખ કીધી હે.
તારીખ ચી કીધી એમ? પહેલી તારીખ ને લો તા.
હવ.
લે આઈ ગયો, આઈ ગયો ઢોલી, આઈ ગયો. લે તમારા પર ગીત ગાઈ નાખો. આવો લે. તમો મારો પૈણવા હેડ્યો રે, ધમો મારો પૈણવા હેડ્યો રે,
હાઈટ વર્ષે પૈણવા હેડ્યો રે ધમો મારો.
પૈણવા હેડ્યો રે ધમો ગોડો.